આજ રોજ તારીખના જે આજે હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવેલું છે કે આ તોફાનો આવ્યા ત્યારે અમારી જે આ રક્ષાબંધનથી અમારી સિઝન ચાલુ થઈ એમાં ત્રીજી વાર આ બોટું પાછી આવેલી. મચ્છીમારને અહીંયા બોલાવી એમાં કરોડો રૂપિયાનું નુકસાન થયેલું છે. આ કરોડો નુકસાન થયું હતું તેમાં બધાને અત્યારે જોઈએ તો એક એક બોટુની વાસે ઓછામાં ઓછો 4થી 5 લાખ રૂપિયો ખર્ચ થતો હોય. તે પરત બોલાવવામાં આવે એ 4-5 દિવસમાં આવે, 15-20 દિવસની ટ્રીપમાં જતા હોય એમાં 4-5 દિવસમાં બોલાવવામાં આવે. એમાં માર મટીરિયલ કંઈ હોય નહીં, તેમાં મટીરિયલથી માંડી અને અનેક નુકસાન થતી હોય આર્થિક, જેવા કે બેંકોના વ્યાજથી માંડીને તમે બેંકોના વ્યાજો અત્યારે ભરી ના શકતા હોય, બે બે મહિના થયા એમાં બેંકોના વ્યાજ છે, બીજા કોઈ કર્જ લીધા હોય એ કર્જ ભરી ના શકતા હોય. એમાં સરકાર કોઈ જાતની ધ્યાન નથી દેતી. કૃષિની અંદર અત્યારે ખેડૂત આવે છે અને અમે આ દરિયાઈ ખેડૂત આવીએ છીએ કૃષિની અંદર. તો સરકારશ્રીએ આનું તાત્કાલિક સર્વે કરી અને આ લોકોને જે રીતનું મળે તે આર્થિક નુકસાનની જે ભોગવણી છે તેમાં આર્થિકમાં જે સહાય કરવામાં આવે સરકારશ્રીને, એવી અમારી નમ્ર વિનંતી છે.
હું બોટ માલિક છું ને આ રક્ષાબંધનથી આ સિઝન ચાલુ થયેલી છે અમારી બોટની, ને બોટમાં આ ત્રીજી વખત આ વાવાઝોડું આવેલું છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમારી આ જે રીતે ખેડૂતને જે મળે છે સહાય એ રીતે મચ્છીમારને મળે, કારણ કે અમારે એક ફિશિંગનો ખર્ચ 4.5 લાખ રૂપિયો થાય છે ને બરફ, ડીઝલ, ખલાસીનો પગાર. આજે ત્રીજી વાર આવ્યો, 8-8 10-10 દિવસથી અમારી બોટ બંદરમાં પડેલી છે, તો એને કોઈ જોવાય નથી, એવા કોઈ સર્વે કરવા નથી. સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમારી આ આવી ને સર્વે કરે ને આ ત્રીજી વખત 8-8 10-10 દિવસ નાની હોડી, પિલાણા, મોટી બોટો બધું પડેલું છે, કોઈ હજી લગીન પૂછવા આવ્યા નથી અમને. ને આનું સર્વે કરે, આની સર્વે કરે ને ત્રીજી વાર આવું બનાવ બન્યો છે તો અમને ચોક્કસ જેમ ખેડૂતને સહાય મળે છે એમ મચ્છીમારને સહાય મળે.
કેટલી બોટો પરત આવી છે અંદાજે તમારા મતે?
અંદાજે પરત અત્યારે 1700થી 1800 બોટો આવેલી છે પરત, ને બીજી લાંગરેલી છે જેટીએ. હવામાન વિભાગે જે જાહેર કર્યું છે 2 તારીખ લગી, તો અમારી બોટો અહીં 25 તારીખની આવેલી છે, તો આજે 8-8 દિવસથી અમારી બોટો પડેલી છે ને.
હવામાન વિભાગ અમદાવાદ દ્વારા જે ડિપ્રેશનની અસર અરબી સમુદ્રમાં સર્જાણી છે, જેને અનુસંધાને ભારે પવન, ભારે વરસાદ અને ઊંચા મોજા ઉછળવાની જે આગાહી છે, એના લીધે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના મળેલી છે. એના અનુસંધાને અત્રેની વડી કચેરી દ્વારા જે સૂચના મળેલી છે એ મુજબ તમામ ફિશિંગ બોટોના ટોકન છે એ બંધ કરવા, ઓનલાઈન ટોકન છે એ બંધ કરવામાં આવેલ છે. તમામ બોટોને બંદર પર પરત ફરવા માટે સૂચના આપવામાં આવેલી છે. એ પોરબંદરની વાત કરીએ તો મોટાભાગની બોટો છે એ બંદર પર પરત ફરેલી છે. અન્ય જે દૂરમાં ફિશિંગમાં ગયેલી છે તે બોટોને તેમના નજીકના બંદરો ઉપર આશ્રય લેવા માટે સૂચિત કરવામાં આવેલું છે અને જે લોકો અન્ય બંદરોએ આશ્રય લીધેલો છે એ બોટોને પણ ત્યાં બંદરો ઉપર પરત ફર્યા બાદ અત્રેની કચેરીને જાણ કરવા સૂચના આપવામાં આવેલી છે. હાલ અત્યારે બોટો જે બંદર પર પરત ફરેલી છે એની ઓનલાઈન રિટર્ન એન્ટ્રી લેવાની કામગીરી હાલ ચાલુ છે. અત્રેની કચેરી દ્વારા બોટ એસોસિએશનના સંપર્કમાં રહી અને તમામ પ્રકારની બોટો દરિયામાંથી પરત ફરે એવી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે. હાલ અત્યારની હાલની સ્થિતિએ કોઈ પણ પોરબંદરની કોઈ પણ બોટોને નુકસાન થયેલું હોય કે કોઈ પણ જાનહાની થઈ હોય એ પ્રકારની કોઈ માહિતી છે એ અત્રેની કચેરીને મળેલી નથી.
ખાસ સાહેબ, મેન્ટેનન્સ સહાયની માગણી છે માછીમાર સમાજની, કઈ રીતે જુઓ છો અને કઈ રીતે સહાય મળશે?
મેન્ટેનન્સ સહાયમાં જે માછીમારોની જે રજૂઆતો છે કે તેમની બોટોને ફિશિંગમાં જાય છે અને આવી જે આગાહીઓને અનુસંધાને એ લોકોને પરત બોલાવી લેવામાં આવે છે, તો એ લોકોને જે અહીંથી જવાનું, આવવાનું અને જે ખલાસીઓને મેન્ટેન કરવા માટેનો જે ખર્ચ થાય છે એ માટેનું એ લોકો પોતાની ડિમાન્ડ કરતા હોય છે સરકાર પાસેથી. પરંતુ હાલ અત્યારે સરકાર પાસે એવી કોઈ સ્કીમ છે નહીં અને એમના દ્વારા જે છે ઉપર મંત્રીશ્રીને રજૂઆત આ બાબતની કરવામાં આવેલી છે. સરકારશ્રી લેવલથી આ પ્રકારની કોઈ સૂચનાઓ આપવામાં આવશે તો એના મુજબનો સર્વે કરી અને સરકારને રિપોર્ટ કરવામાં આવશે.